જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિના મૃત્યુ બાદ તે મૃત વ્યક્તિના નાક અને કાનમાં રૂ નાખવામાં આવે છે. મૃત વ્યક્તિના નાક અને કાનમાં રૂ નાખવા પાછળનું કારણ ભાગ્યે જ કોઈ જાણતા હશે. આજે આપણે તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ અને ધાર્મિક ગ્રંથો સાથે જોડાયેલ કારણ વિશે વાત કરીશું. મિત્રો, જે વ્યક્તિ જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત જ છે. મૃત્યુ એ સત્ય હકીકત છે જેનો સામનો દરેકને કરવો પડે છે. દુનિયામાં જે વ્યક્તિ આવે છે તેને એકના એક દિવસે જવું જ પડે છે. સંસારમાં કોઈ પણ જીવ પોતાના આગલા જન્મમાં જે કર્મ કર્યા હોય તેના આધારે જન્મ લે છે. તેના અનુસાર સુખ અને દુઃખ ભોગવે છે અને કર્મોના ફળ ભોગવ્યા પછી તે પાછું પંચતત્વમાં વિલીન થઈ જાય છે. માણસનું મૃત્યુ થાય પછી તેની આત્માની શાંતિ માટે કેટલાક ક્રિયાકર્મ કરવાના હોય છે. મિત્રો, મૃત્યુ બાદ મૃત શરીરને નવરાવીને તેના નાક અને કાનમાં રૂ નાખી દેવામાં આવે છે. આમ કરવા પાછળ વૈજ્ઞાનિક માન્યતા અનુસાર મૃતક શરીરની અંદર કોઈ કીટાણુ ન જઈ શકે એટલા માટે નાક અને કાનને રૂથી બંધ કરી દેવામાં આવે છે. મૃત શરીરના નાકમાંથી એક દ્રવ્ય નીકળે છે જેને રોકવા માટે રૂનો ઉપયોગ કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથ સાથે જોડાયેલ કારણ એ છે કે હિન્દુ ગ્રંથ પુરાણ અનુસાર મૃત શરીરના ખુલેલા ભાગમાં સોનાના ટુકડાને રાખવામાં આવે છે, જેને શરીરના 9 અંગોમાં રાખવામાં આવે છે. સોનાના ટુકડા ખૂબ જ પવિત્ર હોય છે. તેને મૃત શરીર પર રાખવાથી દેહની આત્માને શાંતિ મળે છે. નાક અને કાનના છિદ્ર મોટા હોય છે. તેમાં રાખેલા સોનાના ટુકડા પડી ન જાય તે માટે નાક અને કાનમાં રૂ નાખવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મૃત્યુ બાદ વ્યક્તિના નાક અને કાનમાં રૂ શા માટે નાખવામાં આવે છે તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.